સૌને મારા નમસ્કાર. તમે અને હું જાણીએ છીએ કે વિરમગામનું ઐતિહાસિક મુકુટ, એટલે માથાનો મુકુટ જે વિરમગામનો કહેવાય એ ટાવર છે. અને આ ટાવરનું ભવ્ય લોકાર્પણ પરમ દિવસે એટલે કે 13 તારીખે સાંજે 6 કલાકે ટાવર ચોકમાં રાખેલ છે. લગભગ કેટલાય વર્ષોથી આ ટાવર જર્જરિત હતું. ટાવર નવું બને અને ટાવરની ઘડિયાળો ફરીથી રણકાર મારે એવી વિરમગામના નાગરિકોની ઈચ્છા હતી, અપેક્ષાઓ હતી, પરંતુ કોઈ કારણોસર એ પરિપૂર્ણ નહોતી થતી. પરંતુ 2022ની ચૂંટણીમાં તમારા બધાના આશીર્વાદથી ખૂબ નાની ઉંમરે વિરમગામનો ધારાસભ્ય બન્યા બાદ નગરપાલિકાને સાથે રાખીને આ ટાવરના નવનિર્માણનો પાયો નાખવાનું શરૂ કર્યું અને લગભગ આજથી એક વર્ષ પહેલા ટાવર ચોકમાં અનેક લોકોની હાજરીમાં આ ટાવરના નવનિર્મિત કામનું ભૂમિપૂજન કરેલું અને આજે આ ટાવર પૂર્ણ રીતે તૈયાર થઈ ગયું છે. દર એક કલાકે જે સમય થાય એ સમય પ્રમાણે રણકાર વાગે, ઘંટ વાગે એ પ્રકારની વ્યવસ્થા પણ આ ટાવરની અંદર આપણે કરી છે. પરંતુ આ ટાવરની ઇમારતની સાથે સાથે સૌથી મહત્વનું કામ જો કંઈ થયું હોય તો એ છે લાઇબ્રેરી. ટાવર લાઇબ્રેરી આનું આપણે નામ આપ્યું છે અને તાલુકા કક્ષાની લગભગ 7000થી વધુ પુસ્તકો વાળી લાઇબ્રેરી અત્યારે ત્યાં આપણે બનાવી રહ્યા છીએ. એટલે પરમ દિવસે માત્ર આ એક ઈંટ, કપચી અને રેતીમાંથી બનેલી ઇમારતનું જ લોકાર્પણ નથી કરવાના, પરંતુ હજારો યુવાનોના ભવિષ્યનું નિર્માણ થઈ શકે એવા પુસ્તકો સાથેની આ ભવ્ય ઇમારત લાઇબ્રેરી સાથે લોકાર્પણ થાય એ પ્રકારનું આયોજન આપણે પરમ દિવસે કરેલું છે. મારે વિશેષ અત્યારે નથી કાંઈ કહેવું, પરંતુ પરમ દિવસે સાંજે 6 કલાકે વિરમગામના પ્રબુદ્ધ નાગરિકો, વિરમગામના વિકાસની ચિંતા કરતા સૌ નાગરિકો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનો એવી ભવ્યથી ભવ્ય કાર્યક્રમમાં આપ સૌ પધારો એવી જ અપેક્ષા સાથે આપ સૌને આમંત્રણ આપી રહ્યો છું. વિશેષ વાત આપણે પરમ દિવસના કાર્યક્રમમાં કરીશું, પરંતુ આ ટાવર એ તમારા અને મારા સન્માનની એક નિશાની છે. આપણા વડવાઓએ બાંધેલી એક ઐતિહાસિક ઇમારત હતી અને આજની પેઢીના આપણે સૌ યુવાનોએ માત્ર આને ઐતિહાસિક ઇમારત જ નહીં, પરંતુ ભવિષ્યના નિર્માણની ઇમારત આપણે બનાવી છે. તો તમે બધા જ લોકો પરમ દિવસે સાંજે 6 કલાકે ટાવર ચોકમાં પધારજો. આ ઐતિહાસિક ઇમારતનું આપણે લોકાર્પણ કરવાના છીએ અને તમે બધા જ આ લોકાર્પણના સાક્ષી બનો એવી અપેક્ષા. જય હિન્દ, જય ભારત.